જય અંબે દોસ્તો, આજે ચોથું નવરાત્ર. ચોથું નવરાત્ર એટલે તૃતીયમ ચંદ્ર ઘંટેતી કુષ્માંડેતી ચતુર્થકમ. માં કુષ્માંડાને સમર્પિત આજનો પવિત્ર દિવસ આપ સૌને મંગલમય બની રહો. માની કૃપા આપ સૌ પર ઉતરો. સર્વે સુખી થાઓ, સર્વે નિરામય આયુષ્ય ગુજારો, સર્વે ભદ્રાણી એટલે કે શુભત્વને જુઓ અને કોઈને પણ દુઃખ ન પામે એ પ્રકારની માં જગદંબાને પ્રાર્થના સાથે આપણે ચોથા નોરતે માં કુષ્માંડાનું સ્મરણ કરીએ છીએ. કુષ્માંડા એટલે દુર્ગાનું ચોથું સ્વરૂપ, એટલે જેમાં કુનો અર્થ થાય થોડું, ઉષ્માનો અર્થ થાય તાપ અને અંડાનો અર્થ થાય બ્રહ્માંડ. આમ ઉષ્માના અંશથી આ સૃષ્ટિ ઉત્પન્ન થઈ એ દેવી કુષ્માંડા છે. જ્યારે ચારે તરફ અંધકાર હતો ત્યારે કુષ્માંડાએ પોતાના સંકલ્પથી સૃષ્ટિનું સૃજન કર્યું. આ દેવીના સ્વરૂપની વાત કરીએ તો દેવીને આઠ ભુજાઓ છે. સાત ભુજાઓમાં તેઓ ધનુષ, બાણ, કમળ, અમૃત, ચક્ર, ગદા અને કમંડળ ધારણ કરે છે અને આઠમી ભુજામાં માળા ધારણ કરી છે. કુષ્માંડા અષ્ટસિદ્ધિઓ અને નવ નિધિઓ દેનારી છે. એવી અષ્ટસિદ્ધિ અને નવનિધિની દાત્રી માં કુષ્માંડાને મનમાં સ્મરણ કરી આજે આપણે વાત કરવી છે એ એક એવી વિશિષ્ટ વાત છે કે જે તમે કદાચ સાંભળી છે, કદાચ નહીં પણ સાંભળી હોય. વાત કરવી છે મા શાકંભરી, શતાક્ષી પણ કહેવાય છે, એના પ્રાગટ્ય અને દુર્ગમ દૈત્યના સંહાર અંગેની. દેવતાઓ અલૌકિક શક્તિઓ ધરાવે છે. એમની પાસે સિદ્ધિઓ અને સામર્થ્ય અપરંપાર છે. આ બધાનું સ્ત્રોત વેદ છે. દેવતાઓનું બળ વેદ છે. વેદો લુપ્ત થઈ જાય તો દેવતાઓ ટકી શકે નહીં અને આપોઆપ એમની શક્તિઓનો લોપ થઈ જાય. પ્રાચીન કાળમાં દુર્ગમ નામના એક દૈત્યને દેવલોક ઉપર કાબુ કરવા માટે તેમના હાથમાંથી વેદ છીનવી લેવાનો વિચાર આવ્યો અને એ રીતે દેવોને શક્તિહીન કરી નાખીએ અને આપણે સર્વ સર્વે સર્વા બની જઈએ તેવા પાપી વિચારથી પ્રેરિત દુર્ગમ રાક્ષસે આ માટે બ્રહ્માજીની આરાધના કરી. કઠિન તપ આદર્યું. બ્રહ્માજી પ્રસન્ન થયા અને દુર્ગમને વરદાન માગવા કહ્યું. દુર્ગમે વરદાન માગ્યું કે બધા વેદ તેની પાસે આવી જાય અને તે દેવતાઓને હરાવી શકે. બ્રહ્માજીએ કહ્યું તથાસ્તુ. બ્રહ્માજીના આ વરદાનના પ્રભાવે બ્રાહ્મણો બધા વેદો ભૂલી ગયા. સ્નાન, સંધ્યા, નિત્ય હોમ, યજ્ઞ, શ્રાદ્ધ અને જપ જેવી વૈદિક ક્રિયાઓ નષ્ટ થઈ ગઈ. મહા અનર્થ થયો. યજ્ઞ ભાગ ન મળતા દેવતાઓ દુર્બળ બની ગયા. દુર્ગમે દેવતાઓને હરાવ્યા અને દુર્ગમથી બચવા તેઓ પર્વતોની ગુફાઓમાં અને શિખરો પર છુપાઈને ભગવતી જગદંબાનું ધ્યાન કરવા લાગ્યા.
યજ્ઞો ન થવાથી વરસાદ પડવો બંધ થઈ ગયો. ભયંકર દુષ્કાળ પડ્યો. મોટાભાગની પ્રજા અને પશુઓ મરી ગયા. અંતિમ ઉપાય તરીકે જે બચ્યા હતા તે આરાધકોએ દેવીના શરણમાં જઈ આ દૈત્ય અને પ્રવર્તમાન પરિસ્થિતિથી બચાવવા માટે પ્રાર્થના કરી. આ આરાધનાથી પ્રસન્ન થઈ મા ભગવતી પ્રગટ થયા અને તેમના અનંત નેત્રોમાંથી જળધારા વહેવા લાગી. જગતમાં જળ પુનઃ પ્રગટ થતા જીવન પુનઃ ધબકતું થયું. હજારો નેત્રોવાળા તેમના આ સ્વરૂપને કારણે તેઓ શતાક્ષી કહેવાયા. દેવતાઓ અને બ્રાહ્મણોએ એમને દુર્ગમ દૈત્ય પાસેથી વેદો છીનવી લેવા વિનંતી કરી. ભૂખથી પીડાતા આ બધા માટે ભગવતી શિવાએ તેમને પોતાના હાથે ખાવા માટે અનેક પ્રકારના શાક તથા સ્વાદિષ્ટ ફળો આપ્યા. જાત જાતના ભોજન તેમની સામે ઉપસ્થિત કરી દીધા. પશુઓને ખાવા માટે કૂણું લીલું ઘાસ પણ આપ્યું. આ કારણથી તેઓ શાકંભરી કહેવાયા. મા શાકંભરીએ ત્યારબાદ દુર્ગમ દૈત્ય સાથે ઘોર સંગ્રામ કરી તેનો સંહાર કર્યો અને તેની પાસેથી વેદો છીનવી લઈ દેવતાઓને પરત આપ્યા. સર્વત્ર માતા શાકંભરી શતાક્ષીનો જય જયકાર થઈ રહ્યો. થાય જ નહીં. બ્રહ્માજી છે, શંકર છે, વચન આપતી વખતે દરિદ્રતા રાખે નહીં. શંકરે વચન આપ્યા તો કેવા આપ્યા? રાવણને આત્મલિંગ આપી દીધું, બાણાસુરને હજાર હાથ આપ્યા અને બાણાસુર જેની સામે યુદ્ધમાં ઉતરે એમાં નાટોના કરારમાં જેમ એક દેશ ઉપર હુમલો થાય તો બધા દોડી આવે, એમ શંકરે એની એના પક્ષે લડવા માટે ત્યાં ઉપસ્થિત થવું પડે એવું વરદાન આપ્યું. ભસ્માસુરને એ જેના માથે હાથ મૂકે એ ભસ્મ થઈ જાય એવું વરદાન આપ્યું. આ બધું વરદાન આપીને મુશ્કેલીઓ ઊભી કરે કાં તો મહાદેવજી મોટા ભાગે, કાં તો બ્રહ્માજી, અને એ ને જે દુષ્ટ શક્તિઓ છે એમને પહોંચી વળવા માટે પછી શક્તિ સ્વરૂપમાં નારાયણીએ પ્રગટ થવું પડે. એ ક્યાંક ચંડિકા રૂપે, ક્યાંક કાલિકા રૂપે, ક્યાંક ચામુંડા રૂપે, તો ક્યાંક અન્ય સ્વરૂપે પ્રગટ થઈ અને દેવલોકને ને પૃથ્વીલોકને આ દસ્યુઓના દૈત્યોના ત્રાસમાંથી ઉગારે અને પાછા જીવન પૂર્ણ ધબકતું થાય. એ વાત આજે આપણે કરી રહ્યા છીએ. તો બ્રહ્માજીએ તો તથાસ્તુ કહી દીધું. બ્રહ્માજીના વરદાનના પ્રભાવે બ્રાહ્મણો બધા વેદો વેદો ભૂલી ગયા. યજ્ઞ ભાગ ન મળતા દેવતાઓ દુબળા પડી ગયા. દુર્ગમે દેવતાઓને હરાવ્યા અને દુર્ગમથી બચવા તેઓ પર્વતોની ગુફાઓમાં અને શિખરો પર છુપાઈને ભગવતી જગદંબાનું ધ્યાન કરવા લાગ્યા. યજ્ઞો ન થવાથી વરસાદ પડતો બંધ થઈ ગયો. ભયંકર દુષ્કાળ પડ્યો. મોટાભાગની પ્રજા અને પશુઓ મરી ગયા. અંતિમ ઉપાય તરીકે જે બચ્યા હતા તે આરાધકોએ દેવીના શરણમાં જઈ દૈત્ય અને પ્રવર્તમાન પ્રવર્તમાન પરિસ્થિતિથી બચાવવા માટે દેવીને પ્રાર્થના કરી. આરાધનાથી પ્રસન્ન થઈ મા ભગવતી પ્રગટ થયા અને તેમના અનેક નેત્રોમાંથી જળધારા વરસવા લાગી. જગતમાં જીવન પુનઃ ધબકતું થયું અને સેંકડો નેત્રોવાળા તેમના સ્વરૂપને કારણે તેઓ શતાક્ષી કહેવાય. શત અક્ષ અક્ષી, શત એટલે સો આંખો જેની છે તે એવા શતાક્ષી કહેવાય. દેવતાઓ અને બ્રાહ્મણોએ એમને દુર્ગમ દૈત્ય પાસેથી વેદો છીનવી લેવા વિનંતી કરી. ભૂખથી પીડાતા બધા માટે ભગવતી શિવાએ તેમના પોતાના હાથે ખાવા માટે અનેક પ્રકારના શાક તથા સ્વાદિષ્ટ ફળો આપ્યા. જાત જાતના ભોજન તેમની સામે ઉપસ્થિત કરી દીધા. પશુઓને ખાવા માટે કૂણું લીલું ઘાસ પણ આપ્યું. આ કારણથી તેઓ શાકંભરી કહેવાયા. આ શાક મા શાકંભરીએ ત્યારબાદ દુર્ગમ દૈત્ય સાથે ઘોર સંગ્રામ કરી તેનો સંહાર કર્યો અને તેની પાસેથી વેદો છીનવી લઈ દેવતાઓને પરત આપ્યા. સર્વત્ર માતા શાકંભરી શતાક્ષીનો જય જયકાર થઈ રહ્યો. આ મેં પુનરોચ્ચાર આખી વાતનો એટલા માટે કર્યો કે શાકંભરી navratri વિશે બહુ ઓછાને ખ્યાલ હોય છે અને શાકંભરી navratri એ navratri જે ચાર navratri છે એમાંની એક navratri છે અને બહુ ઓછા લોકોને ખ્યાલ હોય છે કે આ શાકંભરી navratri પણ હોય છે. એટલે આપણે મોટાભાગે ચૈત્રી navratri અને શારદી navratri બેનું જ મહત્વ સમજીએ છીએ. બાકીની નવરાત્રીઓ વિશે બહુ જાજી આપણને ગતાગમ નથી અથવા તો આપણું એક્સપોઝર નથી, આપણને એ વિશે ખ્યાલ નથી. એટલે આ શાકંભરી નવરાત્રીનું મહાત્મ્ય, મા શાકંભરી કેમ પ્રગટ થયા, કઈ રીતે તેમણે દેવો દેવોની તરફને પાછા વેદો પરત અપાવવા માટે દુર્ગમ દૈત્ય સાથે ઘોર સંગ્રામ કર્યો, એનો સંહાર કર્યો અને વળી પાછા એમણે એમને દેવોને એમના દેવ એમના જે વેદો છે એ વેદો પાછા અપાવ્યા. તો બોલો મા શાકંભરીની જય. જય અંબે, જય અંબે માં, જય અંબે માં, જય જય અંબે માં. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય અંબે, જય અંબે, જય અંબે.